મમ્મી, તારે વાસણનું ભરવાનું કેટલું રહ્યું?
હા. Sakhsi, એક જ ટોપું હવે પતી ગયું.
એક જ ટપુ રહ્યું મમ્મી.
હવે પાણી ભરી નાય.
અરે મમ્મી, પોણી ભર્યું ખરું, એક માટલું ભરાયું પણ પછી ફટ લાઈન પછી લાઈટ જતું રહ્યું મમ્મી.
હારું.
રાધે રાધે મિત્રો, રાધે રાધે. મારા વિડીયો તમારું સ્વાગત છે અને મારો ડાકોરવાળો તમને સારું કરે અને મારા વિડીયો પૂરો પર જોજો. અને હા, જો આજે તો અગિયારસ થઈ, આજે તો ઉપવાસ ચાલુ, તે આજે મેં ઉપવાસ કરે છે. અને આજે ઘરે કેવી રીતે એવડી થઈ એ તમને બતાવીએ અને મારા બાપુજી શું કરે એ તમને બતાવીએ. મારા દાદી નાતી. ચલો બાપુજી, બાપુજી, આ શું કરો?
હા ઓ બેટા, સતી તારે કાલે નાની લઈને જતા ને ત્યાં બધી ફજી કાગડો થઈ ગયો.
હા
તમે બે તમે બેને તોડી નાખી.
હા, જો આ બાપુજી, મેં નહીં તોડી, નહીં તોડી, મેં તો અડી જ નહીં સતરી.
તમે બેને તો જો લઈને.
તે અમે બે લઈને ગયા તો પણ હિનાએ તોડી સસતી. જો જો, અમાર હિનાએ સતરી તોડી ઘર ભાગી. જો જો, મા બાપુજી અત્યારે હોદવા બેઠે છે.
હમ. હા હા, પર કરી દે ફોન.
હા, અને અમારા આરતી શું કરે એ તમને બતાવીએ. જો અમારા આરતી સુઈ જશે, જો દૂધ પીને હુઈ જશે. જો અત્યારે અમારો આરતી હુઈ જાય, નહીં તો હુઈ જાય, પછી એ દૂધ પીરાઈ દીધું, પછી હુઈ ગઈ આરતી. અને આજે મારા વાલા દાદી શું કરે એ તમને બતાવીએ. ચલો, મારા દાદી શું કામ કરે એ તમને બતાવીએ. દાદી, શું કામ કરશો તમે?
હા બેટા, શું કરું બેટા, બેઠી ધોરણ નાસીન.
હા, બેઠે એમ ને દાદી.
હા હા, તમે હન બેટા કોમ કરનારો.
અને હા, જો મારા દાદી વાલા દાદી એટલે એમ બેઠા છે. અમે તો એની દીકરીઓ કામ કર્યા છે અને આજે અમારે હિના શું કામ કરે એ તમને બતાવીએ. ચલો, સામે વાસણ ઘસે છે હિના. જો ચલો તમને બતાવીએ. જો અમાર હિના વાસણ ઘસે નહીં હિના?
અને હા મિત્રો, અત્યારે હું વાહન કરવા બેસી જઈશું. અને Sakhsi, તું શું કામ કરીને આવી Sakhsi?
મેં તો પાણી ભર્યું ને પછી ફાટ લઈ લાઈટ જતું રે, એક માટલું ભરાયું.
હારું Sakhsi, લાઈટ આવે ને એટલે ભર લેજે. હા.
હા, ભલ્યાવાનું લાઈટ આવે એટલે અમે તઈને દીકરીઓ આવું કામ કરીએ છે. મારી મમ્મી એમ જો અત્યારે હિના વાસણ ઘસવા બેસી જશે અને ઘરે બતાવું તમને. ચલો.
લાવજો.
જો આ છે ઘરે ચેવડી ચેવડી થઈ છે ઘરે. જો જો અંદાની આવું થાય છે.
હા. આ બેટા, આ ખિસકોલી કોચી ખાઈ તા કામ પે.
સાક્ષી, આ શું થયું બા?
હા.
આ શું? આ તો આ જગ્યા કેમ પડી? આ કોચી કયું કઈ?
આ સાલ કોડી ખિસકોલી.
હા સાક્ષી, આ ખિસકોલી કાલે ઘરમાં પેઠી હતી.
ખિસકોલી.
હા, તા કામ ને.
હા, એ જ કોચી ખાઈ જશે.
હા
જો ખિસકોલી કોચી ખાઈ જશે. જો
હા
આટલી જગ્યા કઈ રાખી એને.
થોડી જગ્યા કરી નાખી.
હા, તો
અને હા મિત્રો, સાક્ષીએ ગોળ્યો નાખી હતી.
જો આ
જો આ છે ગોળ્યો, અને એમાંય પણ જો ખિસકોલી કોચી ખાઈ ગઈ, આટલી મોટી ગોળ્યો થઈ છે ને સાક્ષી?
હા હા, જો કે સીધી સીધી થઈ હે.
જો હમ તો પણ મસ્ત હે. જો કેવી લાગે છે સાક્ષી ગોળ્યો નાખી.
પપ્પા કે મસ્ત ગળ્યું.
અને હા મિત્રો, આજે અગિયારસ થઈ, આજે સાક્ષી કર્યો ઉપવાસ.
અપ્પા
આજે ઉપવાસ કર્યો છે તો આજે નહીં ધોઈને સવારે વહેલા ઉઠીને સાક્ષી બધું ઘરનું કામ કર. સાક્ષી, પાણી ભરી લીધું?
હા, પાણી ભર્યું પણ પપ્પા ફાટ લઈ લાઈ જતું રે, એક આટલું ભરાયું ખાલી.
શું વાત કરો જો. અને હા જો સાક્ષી અમારે ત્રણની દીકરી જુદું જુદું કામ કરે છે.
હવે
આજે સાક્ષી કરે છે ઉપવાસ. અને હા જો ગોળીઓ આવી થઈ છે જો મિત્રો, અને આ ખિસકોલી કોચી ખાઈ ગઈ છે જો.
અપ્પા જા
ખિસકોલી તા કામ પે આવી ગઈ ને એમ.
હા બા, અહીંયા આ જગ્યા દેખાય ને, આ ખિસકોલી આપણે ધ્યાન
હા, ખિસકોલી ખાઈ ગઈ.
ખિસકોલીઓ
રાખીએ, કશો વાંધો નહીં.
ના.
હોવા.
ખિસકોલી એટલે આપણે ખાધી હોય ને, કશો વાંધો નહીં.
હમ. સારું, ખાધી વાંધો નહીં.
જા
હમ.
જો જો આ છે ઘરે કેવડી કેવડી થાય છે મિત્ર.
હા
જો જો કે મસ્ત ઘરે છે. જો જો અને નાની નાની ટીંગલીઓ અમારે આવડી ઘરે થાય. અને તમે ઘરે આવી ને તો આજે અગિયાર થઈ, તમે અપ્પા કરજો અને કોમેન્ટમાં તો જરૂર લખજો. જો આ છે ઘરે અમારા આવડી આવડી થાય છે.
અને હા, તમારે કેટલી થઈ એ કોમેન્ટમાં લખજો, કોને કોને નાખી, કયા ગામથી વિડીયો જોવો છો મિત્રો.
હા,
ફાઇનલી તમે કયા ગામથી વિડીયો જોવો છો. અને નાની નાની સાક્ષી કહ્યું ઢીંગલીઓ, તમે પણ ગોળીઓ નાખી હોય તો કેટલી થઈ કોમેન્ટમાં લખજો.
અને કેટલી કેટલી થઈ એ કોમેન્ટમાં જરૂર લખજો, ભૂલતા ના.
કોમેન્ટમાં તમારા ગામનું નામ લખજો.
હા, અને
તો તો મિત્રો ફાઇનલી જો આટલી ગોળીઓ થઈ અને સાક્ષી કહ્યું તો ફાઇનલી મિત્રો કોમેન્ટમાં લખજો નાની નાની ઢીંગલીઓ, તો કોમેન્ટમાં લખજો તમારે કેટલી ગોળીઓ થઈ અને કયા ગામથી વિડીયો જો એ કોમેન્ટમાં લખજો.
હા લખજો. અને કયા ગામથી વિડીયો તમે જોશો અમારો એ પણ કોમેન્ટમાં જરૂર લખજો.
સાક્ષી, આજે એક ભજન કાપેલું આપણે ને, તારી પારો તો મારા સામની.
કેવું?
હા હા
હા, એવું કે હે તાલી તારો તો મારા શ્યામની રે, બીજી તાલી ના હોય જો, વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો, સમરન કરો તો મારા શ્યામનું રે, બીજું સમરન ના હોય જો, ભાઈ બંને માં સુદામાને હરિમલ રે, અને ભાઈ મને કહેવાય જો, જો જો મેં ભજન ગયું, તાલી પાડો તે એવું ભજન ગયું.
સામનું રે. બહુ હા, બહુ સરસ સાક્ષી ભજન. અને હા મિત્રો, સાક્ષી ભજન કેવું ગઈ, સરસ ગમ્યું કે ના ગમ્યું એ કોમેન્ટમાં લખજો. હા, તો આજે થઈ અગિયારસ, આજે સાક્ષી અપ્પા કર્યો.
લગ્યો.
આજે સાક્ષી તારે કશું ખાવાનું નહીં.
હારું પપ્પા, મુન્ની ખો.
ના ના, તારા માટે કેરા લાવવાનો, સફરજન લાવવાનો છે. તો તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો. ચલો, આટલે અમારો વિડીયો પૂરો કરીએ છે.
લગ્યો. અને હા, આટલે અમારો વિડીયો પૂરો કરીએ છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ચલો, રાધે રાધે.
રાધે રાધે.
હા, હજુ.